તમને સંકટ પડે અરે તમે મને યાદ કરજો.
એવું.
ત્યારે.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.
હા, તો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. તો અત્યારે હું ને દાદા જાવી છીએ વાડીએ, કેમ કે વરિયાળીમાં પાણી પાવાનું છે. લેસન બેસન બધું પડ્યું રહ્યું સાઈડમાં, લ્યો કામ આવે ભાઈ, મૂકી દેવું પડે, ક્યાં જવું. હવે આવશે બ્લોગ આપણે તમ તારે, એવું કાંઈ નહીં નહીં આવે. હવે નાખશું દરરોજ ધીમે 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 ધીમા ધીમા ધીમા. એ કરે ત્રણ હાવણિયું. તો જાવી વાડીએ, દાદા થઈ ગયા તૈયાર અને શેરીમાં થઈ ગયો રોડ ચકાચક. અને અહીંયા આપણે કરી નાખ્યું થોડુંક પ્લાસ્ટર બ્લાસ્ટર, ગાડી પડી છે અહીંયા. તો હવે જઈએ આપણે વાડીએ, પહોંચી ગયા છીએ અને હવે ચાલુ કરું મોટર. અંધારું છે લે ભાઈ, છેડો કાંટો પણ ટુક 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 કઈ નવા કાઢશે હમણાં જોઈએ. એ કાઢ્યું લ્યો. તો એવું કંઈક છે જે કાંઈ થોડી ઘણી પીવી પાઈ દઈ. કપા ભરવાનો તો આજ પણ નો સેટિંગ ટેમ્પા વાળાનું માંડ થઈ ગઈ છે. મધ ઉડે સમજો. આગળના કેરા દેખાય તમને, ઈ પી ગયા છે અને આવડા પાવાના છે. આવડા બાકી ને કા એટલે બાકી છે. આ પી ગયા. બને છે ચા અને આપણે દીપક આવી ગયા છે.
ઓલો લાકડા કપાવે.
તો રમાદા લાયા હતા કૂતરા હાટું બિસ્કિટ, તો થોડાક કૂતરા નાખ્યા અને થોડાક નાખવાના છે આપણે ઓલું તેદી બાંધ્યું હતું એમ ન્યા. અને એનકોર છે એવું કંઈક હરિયાળી બરિયાળી. જો ઓલામાં ખિસકોલ્યું છે જ તે બતાવું તમને છે. તો ઘડીકની ખિસકોલીને કહેતા જવું પડશે. તારા માટે લાવ્યો છું ખોરાક, એમાં થોડોક ભૂકા કરી નાખી દેવી. બહુ ભૂકો ન કરી, થોડાક થોડા કટકા કરશું, કેમ કે ભૂકો તો ખિસકોલી ખાઈ ન શકે એટલા માટે નાખી દેવી. ભૂકો કરીને નાખવા છે, કેમ કે અંદર ખિસકોલી ને એવું બધું હોય એટલે ખિસકોલી ખાય. હમણાં મેં તમને બતાવી એકાદી બે ખિસકોલી દરરોજ દરરોજ હોય, થોડું ઘણું ખાય. આ છે જીરું, આપણે વાવ્યું છે વાડીએ. ઠેઠ સુધી તમને જો નજર જાય ત્યાં સુધી.
જીરું. બાકી ઠેઠ પાછળની સાઈડ છે ધાણા અને એનકોની સાઈડ છે જીરું. જબરદસ્ત. તો દાદા કે પચીસ મિનિટ જવા દેજે. હવે પચીસ મિનિટની આપણે વાટ જોવાની છે. આમ આઘે આઘે દેખાય જ છે ને તમને ઠેઠ ક્યાં સુધી પાણી પડી ગયું. તો વાળી લેવી આપણે હવે નાખું, કેમ કે બહુ વધારે ઓવરડોઝ થઈ ગયો હોય એવું મને લાગે છે. તો કમ્પ્લીટ વાળી લીધું એ. દાદાએ કીધું પચીસ મિનિટ, પણ પચીસ મિનિટ મેં જવા દીધું, મેં જવા દીધું બાવીસ મિનિટ આજુબાજુ. ગાયે ઘા હાલે છે, કેમ કે લીલા છે એટલે. અહીં હાલે છે મેથીનું કામ, મેથી ઉંબાળે છે માણસો અને જવાનું છે પીઠમાં મેકવા.
ભાઈ બધા મેથી ખેંચે છે
હા,
અને હવે બનાવજો ભજીયા. આજે ભજીયાનો પ્રોગ્રામ છે.
તો બધા વહેલી તકે પહોંચી જજો. ફાઇનલી ચારથી પાંચ કેરા પી ગયા છે. એક, બે, ત્રણ, ચાર, ચોથા કેરામાં પાણી જાય છે. બાકી રહ્યા છે એટલા એટલા બાકી રહ્યા છે. તો હવે એ પી જાય પછી આપણે ઘર બાજુ. પગલા પડ્યા જો આપણે.
શાબાશ બેટા, બહુત બઢિયા.
નવી નવી વહુ નથી પગલા પાડતી, એવા પગલા આપણે પાડ્યા. મેં તો વાડીને પાડ્યા. આજકાલ નહીં, ઘણો ટાઈમ થયો પાડી દીધા, પણ તો અત્યારે થોડોક પાડ્યા.
અચ્છા.
તો ભાઈ મારા પગ થઈ ગયા છે કેડબરી વાળા. કોઈને ખાયું હોય તો આવજો કેડબરી ખાવા. જો એક નંબર કેડબરી ઉપર રહીને બતાવું. એવું કંઈક એવું કંઈક છે. એટલે પહોંચી ગયા હી. હાવ નથી વાંધો આવ્યો, પી ગયું છે બધું. હવે આપણે જઈશું આપણે વલકા હાલે. ખેડૂત હોવું કાંઈ હેલું નથી ભાઈ. એક પાણ પાવામાં મોત્ય મરી જાય તો એક પાણ પીએ. હું કોઈને ખબર છે વરિયાળી કઈ રીતે ઉગે? નથી ખબર? અને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો, નકર હું તો તમને કહું જ છું. વરિયાળી છે ને મધમાખી દ્વારા ઉગે. એની મધમાખી છે ને જ્યાંની માથે આના ફાલ હોય, થોડોક થોડોક ફાલ ઉગ્યો હોય અથવા ન ઉગ્યો હોય અથવા એનો છોડવો હોય ને છોડવો, એની ઉપર આવીને બેસે. એ અઢળક મધમાખી હોય. હમણાં મને જોવા મળે તો હું તમને બતાવું. બાકી બીજે ઘણા ગામોમાં છે ને મધમાખીને લાવવામાં આવે, વરિયાળીની ખેતી સારી થઈ શકે. ફૂટતો આવે છે અને આ પણ ફૂટી નીકળો છે આ તો બરાબર. તો ઘણા ફાલ એવા છે જે ફૂટતા આવે છે. પછી આ આ એનું બીજું સ્ટેપ છે અને પછી તે આ પ્રકારનું મૂળ લે છે. એનો શેપ ધોઈ નાખ્યું કેમ કે ક્લાસીસનો ટાઈમ થઈ ગયો છે. અને ચકાચક કરી નાખ્યા છે તો એને કમ્પ્લીટ થઈ ગયા છે પગ સાફ સુથરા સાફ સુથરા. તો નીકળશું હવે ઘર બાજુ.
કરી દીધું બેન, હવે જઈશું આપણે ઘર તરફ. તો નીકળી ગયા છીએ હવે ઘર તરફ જવા માટે હું અને દાદા. ટાઈમ થઈ ગયો છે ફૂલ અને રસ્તામાં છે કુતરા એવું કંઈક છે. અને જાવી હવે આપણે ઘરે. જોડાયેલા રહ્યો તમે. તો નીકળી ગયા છીએ અત્યારે આપણે કાળુભાઈ ત્યાં પૂરી ખાવા, કેમ કે ભૂખ લાગી હતી અને બપોર આપણે કઈ ખાધું નહોતું, કેમ કે હતા વાડી એટલે જવું છે ત્યારે પૂરી ખાઈ પૂરી ખાઈ આવી. અત્યારે આવી ગયા છીએ અમે
પાણીપુરી ખાવા.
ભાઈ હતા ટ્યુશન બેગ બેગ જો હાલું હો પણ તમારું હે
કાંઈ હાયલું નથી.
આવી ગઈ કરો હરિહર આયો
વેરાઈ જાય.
બનાવવાના છે આજ થેપલા.
પડી જાય.
રોશી
ઋષિ મટી ગયા, મટી ગયા ને જગાલ નાના થઈ ગયા તો થોડી મારવાનું હોય.
ખૂતા એમ ને સરસ. ઈ પેન્ડિંગમાં છે
પછી કેદી આવશે એમ પણ પેન્ડિંગમાં છે તો.
હવે ઈ ક્યાંય હોય કોને ખબર. એડિટિંગ બેડિટિંગ કરવાનું બાકી આવી ગયા છે ભાઈ. ભાઈ રામ રામ.
અમને લઈ લેવા. રામ રામ.
હું કયો હો તો આવે છે તુસલો અહીંયા અત્યારે વિડીયો ઉતારવા જવાનું છે.
કાંઈ નહીં, શાંતિ કે. અત્યારમાં કે ઓલા ફરમાઈશ બનવાય છે જેની તો.
ફરમાઈશ નથી ઓલા પણ દુકાન નથી પુરાન દુકાન પાસે ઓલા ધજા શું બનાવે?
હા હા, આ ઓલો રામાપીરના વાઘા છે ભાઈ.
હા એ ઇન પાસે કોણ હે? પ્રજાપતિ છે આપડા.
આ પ્રજાપતિ નામ કઈક ને ઓલા હર્ષદભાઈ જો આ
હા જો હર્ષદભાઈ એમનું અહીંયા જવાનું છે બનાવવા. ઓલો આવે ને પછી જવાનું છે.
રામાપીરના વાઘા છે એમ.
વાઘા પડ્યા છે ને કે અત્યારે સ્ટોક છે તો ઉતારી નાખો ને તારે એમ. પછી તમે જયારે ઉતાર આવશો ત્યારે નહીં મળે તો
એ સાચી વાત, એ સાચી. આપણે રામા મંડળ તૈયાર કરી, આપણે વાઘા લઈએ.
તારે આવવાનું તારે આવવાનું છે.
હું જોઈ લો ટાઈમ કેવો ગયો. કાલે સેટનું પેપર છે, નવ વાગ્યા જાવી તો જાવું હે
કેટલા વાગ્યા? કાલે કાલે બે પેપર હે ઓલા ને તો.
કોણ તુસલા ઈ ક્યાં પેપર છે સારો ડો. આ જેના ઓલા સાહેબ મને કહેતા હતા પેપર તો તું જો જેટલું પાસ થાય એટલું લખી નાખે ભાઈ કોરું મીક દે જરા બોલ તું.
હે એલા એ તોફાની આ રહ્યો ને બધાની મત કે હસતી હસતી તો એ શું હે?
ના હવે પસ્તી પસ્તી
હા, હું તારી હારે રહું તો ઈ કે તું હસતી છો એમ હારો રે ની.
એવું વાત જ નથી. પાછું આપણે મોટી હશે તે બાકી જ આવે ને તુષાર
તુષાર ક્યાં હે?
હજી તુષાર આવશે એટલે હમણાં તું જોઈજે જ ખરા, હમણાં આમ ગોટો વળી જશે ને હારે.
તુષાર જાગાણી
આ
લે એમ છે તારો ડો ગોટો ડાયરેક્ટ ગોટા દોડા છે કે તને.
તય હું
એસપી ચડોતરા
અત્યારે તો બધા ભેગા થઈ ગયા છે હરખે હરખા. એક હર્ષદભાઈ ચામુંડા ટ્રેલર ને ને આયા છે બ્લોગ બનાવવા.
અહીંયા કઈ કઈ વસ્તુ મળી રહી છે?
આ વાઘા રામાપીરના તમામ.
કાચી વેટિયાળી માવો.
એમ તને લઈ જશે કોક બાવો.
I can't sleep at night, so I just keep writing. I don't need no help, I don't need opinions, so don't waste my time then.
તો અત્યારે આપણે આવી ગયા છીએ ચામુંડા ટેલર્સમાં, જે રામાપીરના આખ્યાન માટેના વાઘા સીવે છે. જો આ દુકાન છે અને આ છે એ દુકાનવાળા ભાઈ, બરાબર પ્રજાપતિ જ છે અને એમની શોપ છે ભાવનગર રોડે, આપણે સીતારામનગર બે, જ્યાં ભૂરાની દુકાન આવેલી છે ત્યાં જ એમની બાજુમાં એક્ઝેક્ટ દુકાન આવેલી છે. તો તમારે પણ જો આખ્યાનના કપડાં ભાડે જોતા હોય તો તમને અહીંથી મળી રહેશે. મુંગટ તથા ટોટલી વસ્તુ, આખ્યાનમાં ને આખ્યાનને લગતી ટોટલી વસ્તુ તમને મળી રહેશે. તો સંપર્ક કરજો, હું તમને મોબાઈલ નંબર નીચે આપી દઈશ, એમનું કાર્ડ પણ નીચે આપી દઈશ, બરાબર?
આ લઈ આ અમાર નંગ છે મોટો વિશાલ, લાગ્યા જ કરે,
લે વાહ,
લેંઘો પહેરી લીધો હે
લાગ્યા જ કરું બધાને.
એમ
અને કાનુડો ખોટો બનાવ્યો,
બાકી
સાચી વાત છે.
ફેરો બનાવવાનો જરૂર.
કાનુડો
Too many thoughts on my mind, I can't sleep at night, so I
ના ના કહેતો હવે કેવી તો કેવી કેટલા
કાનુડો એને તેથી હારો બન્યો કાન ગવા ભાઈ.
એલા પણ પણ પણ
અત્યારે રાત અત્યારે રાતનું આખ્યાન રમવાનું છે મારે બધા,
એલા એ
છે
એક સીલ કરી દેજો.
એટલે તૈયાર થાય.
અરે દેવરાજ ઇન્દ્ર આનું
મોઢું છે એલા આનું.
ભલે બે વાગે પાત્રા આવે.
મોટું નથી, વાંદરા જેવું છે.
બાકી ઇન્દ્ર ડોલે એટલે કેવું ડોલે, ડોલે ડોલે.
કીધે બાપા ના પડે ભાઈ, આખે રમે એટલે તમારે પહેલો નંબર લાવવાની.
આ બધા બોલે બાકી
ભાઈ ગાયક ભાઈ કાંઈ ન કરે એમ, ભાઈ દસ ફેલ હે કાયદેસર.
બાકી કાંઈ કાંઈ નહીં.
ના આ સારું છે હો.
સાચી વાત છે. એ પણ આ ફેલ વાળા
હાલે હાલા કરે.
અરે પણ
તમને સંકટ પડે
પપ્પા
ત્યારે અમને યાદ કરજો
ત્યારે તમે મને યાદ કરજો, ત્યારે ત્યારે હું તમારે જરૂર વારે આવીશ.
એવું. આ ઇન્સ્ટા તો મેં તો કે ખબર પડે.
તો તૈયાર થઈ ગયા હે
સીતારામ
કાનુડો તોફેની
એવું?
તો ભાઈ કાનુડો હાલે. આ બાકી લીધું એમ નો રાખવાનું.
અરે પ્રધાનજી,
ભલે આમ રાખે તો આમ
વાહ ભાઈ, એમ તો તો
પ્રધાન, જ્યારે જ્યારે સંકટ પડે ને ત્યારે અજમલ રાજા મને યાદ કરજો.
જી મહારાજા એક પુષ્પનું બચાવ ના.
તો આવી ગયા છીએ આપણા ભૂરાભાઈની દુકાને. આમ તમે જોઈ શકો માલ બાલ બધું અત્યારે ખાલી છે, બધા ઓર્ડરમાં છે. તો જલ્દીથી તમે પણ આવો અને તમારો પણ ઓર્ડર કરાવો લગ્નમાં, કેમ કે વસ્તુઓ બહુ અત્યારે લિમિટેડ સ્ટોકમાં છે, કેમ કે બહુ બધી બહાર જ હોય છે મોટા ભાગે, બરાબર ને?
બધા બે ત્રણ દિવસથી જોવા જોવા આવે છે વસ્તુ, તો હાજર હોતી નથી.
હા, તો હવે તમે જોઈ શકો છો ભૂરાભાઈ,
ઈ પછી કડકડતી.
જલ્દીથી આવો, કોન્ટેક્ટ કરો,
હા કઈ નાખો કઈ નાખો
કોન્ટેક્ટ કરો જલ્દી જલ્દી, તમે જેટલું જેટલું જલ્દી બને એટલું આવો.
ફાઈટ ફાઈટ.
તો કમ્પ્લીટ આપણે ઘરે આવી ગયા છીએ પ્રમોશન કરીને. આપણે પણ પ્રમોશન કરવી છે. જો તમારે પ્રમોશન કરાવવા હોય દુકાનના કે બોટાદમાં તમારી કોઈ પણ શોપ હોય, કપડાની શોપ હોય કે તમામ શોપ, તો આપણે એના પ્રમોશન કરવી છે. તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણો નંબર હશે અથવા અહીંયા દેવ ઉપર દેખાતો હશે એ કોણ, એના થ્રુ તમે આપણો કોન્ટેક્ટ કરી શકો છો. તમારે પણ તમારી દુકાનના કે તમારી જાહેરાત કરાવવી હોય કોઈ પણ પ્રકારની, તો આપણે કરી આપશું બહુ રિઝનેબલ આપણા રેટમાં.
તો જલ્દીથી આપ નંબર પર મેસેજ કરો અને તમારી દુકાન બોટાદમાં ગમે ત્યાં હોય ત્યાં પણ આવીને પ્રમોશન કરી આપવામાં આવશે. તો બસ જોડાયેલા રહેજો આપણી સાથે, તમારા બધાના સપોર્ટથી જ આ બધું શક્ય છે. બસ જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. મળશું આપણે કાલના વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
Yeah.